શ્રી ગણેશાય નમઃ. બોલો ખોડિયાર માત કી જય. આજે આપણે સાંભળીશું ખોડિયાર માની આરતી.
ચાર ચાર ધામની માં khodal માની આરતી, ચાર ચાર ધામની માં khodal માની આરતી. ખમ્મા તુને khodal માડી, લીલી રાખો આડી વાડી, નીરખીએ માં દાડી દાડી, દર્શન દેજો માડી રે. ચાર ચાર ધામની માં khodal માની આરતી, ચાર ચાર ધામની માં khodal માની આરતી. પેલી આરતી માટેલ ધામે, બીજી આરતી ગોળધરામાં, ત્રીજી આરતી રાજપરામાં, ચોથી કાગવડ ધામે રે. ચાર ચાર ધામની માં khodal માની આરતી, ચાર ચાર ધામની માં khodal માની આરતી. માટેલ ગામે તું મમતાળી, નદી ધુનાએ તુને જાળી, ગઢ જુનાએ તુને ભાળી, રાજપરા વાળી રે. ચાર ચાર ધામની માં khodal માની આરતી, ચાર ચાર ધામની માં khodal માની આરતી. ખમકારીમાં khodal માડી, નાગના તું નેત્રવાળી, પગલે પગલે તું પરચાડી, બાઈ ખરી બિરદાળી રે. ચાર ચાર ધામની માં khodal માની આરતી, ચાર ચાર ધામની માં khodal માની આરતી. ખરી ખૂબીમાં khodal તારી, જોગ માયા છે અવતારી, દીઠી તુને દેવદા ઢાળી, ભેરી ભેડિયા વાળી રે. ચાર ચાર ધામની માં khodal માની આરતી, ચાર ચાર ધામની માં khodal માની આરતી. રાજપરામાં રાજ તારા, ગઢ જુનાળે ગામ તારા, માટેલે માંડવડા તારા, પરગટ પરચા તારા રે. ચાર ચાર ધામની માં khodal માની આરતી, ચાર ચાર ધામની માં khodal માની આરતી. khodal ખોડી નામ તારું, રુદિયે મારે નામ તારું, તારણ હારું નામ તારું, રોમે રોમે ધારું રે. ચાર ચાર ધામની માં khodal માની આરતી, ચાર ચાર ધામની માં khodal માની આરતી, ચાર ચાર ધામની માં khodal માની આરતી, ચાર ચાર ધામની માં khodal માની આરતી.
બોલો ખોડિયાર માત કી જય.